હેલો ફ્રેન્ડ્સ, તો આપ જોઈ રહ્યા છો અમારા કેદારનાથની યાત્રા. તો અમે ચાર મિત્રો નીકળ્યા છે ગુજરાતથી કેદારનાથની યાત્રા પર. તો અમે પહેલું તો બાઇકમાં પેટ્રોલ પુરાવીશું અહીંયા ચિલોડામાં. અમે ગુજરાતથી કેદારનાથની યાત્રા બાઇકથી કરીએ છીએ. તો અમારા આ બે ભાઈ છે. તો તમે અમારો આ પૂરો બ્લોગ જોજો. અમે બધું જ વસ્તુ તમને કેદારનાથ ગુજરાતથી કેવી રીતે બાઇક લઈને જવાય એ બધું તમને જાણવા મળશે. તો અમે પહેલાં અમારા ગાંધીનગર જિલ્લાથી નીકળીએ છીએ અને આગળ જઈને તમને બીજું માહિતી આપીશું. જય માતાજી મિત્રો, તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી જે બાઇક યાત્રા અત્યારે જઈ રહી છે કેદારનાથમાં, તો અમારા મિત્રો બધા હવે પહેલું તો ચાની શરૂઆતનો પહેલું સ્ટેન્ડ છે. તો બધા અમારા નવા બ્લોગમાં જોજો, લાઈક કરજો, શેર કરજો. અને અમે પહેલું સ્ટેન્ડ કર્યું છે શામળાજીમાં, જે આપણા ગુજરાતમાં જ છે. તો અગાર જઈને પણ તમને બધું બતાવીશું કે રાજસ્થાનમાં જઈશું તો રાજસ્થાનમાં પણ તમને બતાવીશું. અને સવા આજે અત્યારે ટાઈમ કેટલો છે ભાઈ? આપણે બાર વાગ્યા, બાર વાગ્યા છે.
બાર બાર
તો પહેલાં તો અમે ચા પીવા આવી બેસી, ચા પી અગાર તમને બતાવીશું કે શું શું આવે અને આ બાઇક યાત્રામાં કેટલો ખર્ચો થશે એ પણ આ તમારા બ્લોગમાં જોવા મળશે. તો બધાને જય માતાજી.
જવાનું રાજ.
ચવાનું ખાવું ગોઠિયા ખાવા?
અને ગોઠિયા ચા બધું ખાઈશું, કારણ કે હવે આપણે ફૂલ મોજ.
જવાનું.
એટલે કે આજે અમે કઈ જગ્યાએ આવી ગયા?
ઉદયપુર.
ઉદયપુર.
ઉદયપુર. હા, તો અમે ઉદયપુર પહોંચી ગયા છે અને અમે ચા અને નાસ્તો જો બધા જ મિત્રો અમે અહીંયા શાંતિથી બેસીને ચા અને નાસ્તો કરીએ છીએ. અને જો આવું જ વિડીયો ગમે તમને તો વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અમારો પૂરો બ્લોગ તમને ગુજરાતથી કેદારનાથનો પૂરો પૂરો બ્લોગ બનશે, બધા ભાગ બનશે, કારણ કે એક ભાગમાં તો બધું પૂરું નહીં થઈ શકે. એટલે જેટલું પણ બને એટલું અમે તમને બધું જ બતાવીશું. આખું ઋષિકેશ દેખાડીશું, કેદારનાથ દેખાડીશું અને હરિદ્વાર આરતીના દર્શન પણ કરાવીશું. તો અમારા બ્લોગ પર તમે બન્યા રહેજો. તો જય માતાજી, હર હર મહાદેવ, જય જય ગંગા મૈયા.
નાસ્તો કર દે.
હા, ચાલુ કર દો.
ચોરી નહીં મેલ ને એકલો એકલો. અહીં ચોરી નથી મૂકી દે. આખો ના ભાઈ કોમા ના કર. કોમા ના કર.
પેપરમાં જ કઢાય. શું હતું?
હા, કરી લે.
જય બોલે, જય બોલે.
થોડી થોડી કરે એટલે બસ બસ બસ, માપનું કરે.
બતાવો ખાલી.
આટલું પતાવ ચાલે.
ચલો હવે ચવાનું ગોઠિયા.
હા, આજે અમારે ચાના હંગાતી ચવાણું ગોઠિયા અને ચા, શું મજા આવે ને ભાઈ બનો ભાઈ બનો ફરવા તમે ગમે ત્યારે નીકળો ને તો ખરેખર એટલી બધી મજા આવે ને તો વાત જ ના થાય હો સાહેબ.
હા, હા, આવું. હા, તો
હાય ફ્રેન્ડ્સ, હાય ફ્રેન્ડ્સ, આપ જોઈ રહ્યા છો અમારો બ્લોગ. તો અત્યારે હવે અજમેર અજમેર અમારા વાતા ખાલી બસો કિલોમીટર દૂર છે. તો આ નજારા જોવા, ખૂબસૂરત નજારા પહાડોમાં અમે પહોંચી ગયા છે. જે રાજસ્થાનના પહાડો જે કહેવાય, પહાડોમાં જોઈ શકો છો, પહાડનો નજારો ખૂબ હવે એટલે વાંધો નહીં. હવે તો હવે એક જ મિનિટ તો ચાલુ રાખજો. અમારો જોશ સુંદર નજારો, અમારા હાથ અમારા બે સાથે આવે છે, તો ફોન કરી રહ્યા છો. અને અમારા બ્લોગ પર બન્યા રહેજો, તમને બધું જ વસ્તુ બતાવીશું. આ રાજસ્થાન છે, રાજસ્થાનના પહાડો છે. તો અમારા મોરલભાઈ બીજી મોબાઈલ ચાલશે ને હું વાત નહીં તમારી સાથે. અમારા સાથે કરવા પણ આવ્યા છે. કરવા ગુજરાતના જે કોમેડી કિંગ કહેવાય એવા અમારા કરવામાં, એ પણ હમણાં હું તમને મુલાકાત કરાવીશ પાંચ દસ મિનિટના અંદર. હવે અમારે મળીએ, વાત વાત કરાવું. તો આ તમારો બ્લોગ સારો લાગે તો અમારા આખી સિરીઝ જે કેદારનાથની છે તમે જરૂરથી જોજો, ખૂબ મજા આવશે. તમારે ગમે ત્યારે આવી યાત્રા કરવી હોય તો અમારા બ્લોગ દ્વારા તમે આ યાત્રાને પાર પાડી શકશો. તો હર હર મહાદેવ, મહાદેવ, જય બોલે, જય શંકર.
મેં ચાલુ એમ કહું.
હર હર મહાદેવ. આપ જોઈ રહ્યા છો અમારો ન્યૂ બ્લોગ. તો અમારા માટે સેવા એટલે કે અમારા ભગવાન જેવા, દેવી દેવ જેવા માણસ કહેવાય કે એમને ચાની સેવા કરી છે એમને. અને અમારો ફ્રેન્ડ અમારા કરવાબા, અમારા રંજનબેન, અમારા દિલીપભાઈ અને અમારા દશરથભાઈ, હવે બધા જઈ રહ્યા છે કેદારનાથ. તો અત્યારે ચાની એમનો જે સેવા કરી છે અમારા પેલા ભાઈ, કે અત્યારે એમને હિન્દીમાં જ ખબર પડે, હિન્દીમાં જ વાત કરવી પડે, પણ છતાં એમને અમારા માટે સેવા કરી છે.
હા,
એવું નહીં, પણ આ તો વસ્તુ આપણે એક એક આપણે બહુ બહાર રૂપિયા સોકરમાં કશું
કોમેડી કરવાનો.
આ એક તો આ બખાર ને બખાડા કરે.
ચાલો. હા ભાભી, જય માતાજી, જય બોલે, હર હર મહાદેવ. હજુ તો જાગે નહીં.
અરે, વચ્ચે ઉભા રહી બદલાઈ દેવાનું.
શું બદલાવ?
હા, વાત એટલે તો હું તમે પેલા આ મેં આવ્યો ઉપર જવું કહેતો હતો, ખબર, કોઈ ચિંતા. પેલા કીધું કે અમે નીકળે, તમે નીકળો તો હંગાત હંગાત આ ઉપર.
નેચે નેચે. હા.